Patvi Gujarati News ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ટંકારીયાના ગ્રામજનો દ્વારા વીજ સમસ્યાના નિરાકરણ માટે પાલેજ ડી જી વી સી એલ કચેરી ખાતે ડે. એન્જિનિયરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ. ભરૂચના ટંકારીયા ખાતે વીજ સમસ્યાનું નિરાકરણ લાવવા બાબતે પાલેજ ડી જી વી સી એલ કચેરી ખાતે ડે. એન્જિનિયરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરવામાં આવી હતી. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે ગામમાં ફરજ બજાવતા હેલ્પર ઇકબાલ ગુલામની તાત્કાલિક બદલી કરવા માંગ કરી હતી. રાત્રિ તેમજ દિવસના સમયે અલગ અલગ હેલ્પર ફાળવવા માંગ કરી હતી. જ્યારે ગામમાં વીજ પુરવઠો ખોરવાય છે ત્યારે ઇકબાલ હેલ્પરને ફોન કરે છે ત્યારે હેલ્પર દ્વારા પાલેજ કચેરીએ ફરિયાદ નોંધાવવા જણાવતા હોવાનું આવેદનપત્રમાં જણાવ્યું હતું. વધુમાં જણાવ્યું હતું કે જે વિસ્તારમાં ફોલ્ટ થયો હોય તે વિસ્તારનો વીજ પુરવઠો બંધ કરી અન્ય વિસ્તારમાં વીજ પુરવઠો ચાલુ રહે એવી માંગ કરી હતી. ગામનો વીજ પુરવઠાના ભારણનો સર્વે કરાવી વીજ પુરવઠાનું ભારણ અલગ કરી ડીપી વધારવાની માંગ કરી હતી. પાલેજ, ટંકારીયા તેમજ સીતપોણ ગામની એક લાઇન હોય દરેક ગામોની અલગ સ્વીચ આપી અન્ય ગામમાં ફોલ્ટ હોય તે સમયે ટંકારીયા ગામને વીજ પુરવઠો કાર્યરત રહે તેવી માંગ કરી હતી. પાલેજ સબ સ્ટેશનથી ટંકારીયા ગામને વીજ પુરવઠાનું જોડાણ આપવા આવે તો સીધો વીજ પુરવઠો ટંકારીયા ગામને મળી રહે એવી વ્યવસ્થા કરવા માંગ કરી હતી. ટંકારીયા ગામના સામાજિક કાર્યકર સફવાન ભૂતાએ મીડિયા સમક્ષ નિવેદનમાં જણાવ્યું હતું કે ટંકારીયા ગામના જાગૃતિ નાગરિકો દ્વારા પાલેજ જીબી કચેરી ખાતે આવ્યા. છેલ્લા ઘણા સમયથી ટંકારીયા ગામના સળગતા વીજ પ્રશ્નો છે, લાઇટનો વીજ કાપ છે, હેલ્પરનો પ્રશ્ન છે, અમે રજૂઆત કરવા આવ્યા છીએ. અમે જીબીના મુખ્ય અધિકારી દ્વારા અમોને સંતોષકારક જવાબ મળેલા છે, પરંતુ અમારી ઉગ્ર રજૂઆત છે કે ટંકારીયા ગામના હેલ્પર ઇકબાલની બદલી માટે રજૂઆત કરી છે. વધુમાં જણાવ્યું હતું કે ગામના વીજ પ્રશ્નોનું નિરાકરણ બાબતે મુખ્ય અધિકારી પાસે ગ્રામજનોએ આશાવાદ સેવ્યો છે. પંદર દિવસમાં વીજ પ્રશ્નો હલ કરવા માંગ કરી છે. રિપોર્ટર માંગ મોહસિન કારા, ભરૂચ.